નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વાવાઝોડા અંગે સૌથી મોટી આગાહી આવી રહી છે. ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો, કારણ કે બંગાળની ખાડીની અંદર મિત્રો જે વાવાઝોડું બન્યું છે તેને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. શું ખરેખર આ વાવાઝોડું ગુજરાતને કોઈ અસર કરવાનું છે કે નહીં, તેને લઈને સૌથી મોટા સમાચાર. તો મિત્રો, બંગાળની ખાડીમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે એક્ટિવેટ થઈ ગયું છે અને હવે આવનારી 24 અને 25 તારીખે આ વાવાઝોડું જે છે તે વધારે ખતરનાક બનશે અને 30 તારીખ સુધીમાં એકદમ મિત્રો રુદ્ર સ્વરૂપ સાથે ત્રાટકશે. ત્યારે 250 કિલોમીટર પ્રતિ કલાકની કડક ઝડપ સાથે મિત્રો જે છે ત્યાં વાવાઝોડું બંગાળની ખાડીથી આગળ વધી રહ્યું છે. ત્યારે દરેક લોકોના મનમાં એક જ પ્રશ્ન છે કે આ સેન્યાર વાવાઝોડાને કારણે ગુજરાતને કોઈ અસર થવાની છે કે નહીં, અથવા અસર થશે તો ગુજરાતને કેટલી અસર થશે અને કેવું હવામાન જોવા મળશે. તો એટલે મિત્રો તમને સૌથી મહત્વની માહિતી આપું તો ગુજરાતની અંદર જે છે તે મિત્રો આ વાવાઝોડાને કારણે કોઈ પણ મોટી અસરો જે છે તે થવાની નથી. તો એવી અફવાઓથી મિત્રો સાવધાન રહેવું, કારણ કે ગુજરાત ઉપર મિત્રો સીધે સીધું આ વાવાઝોડું ત્રાટકવાનું નથી, પરંતુ લોકોએ સાવચેત પણ રહેવું જોઈએ, કારણ કે જ્યારે જ્યારે બંગાળની ખાડીની અંદર આ રીતના વાવાઝોડા અથવા તો ચક્રવાત બને છે ત્યારે ત્યારે ગુજરાત ઉપર મિત્રો તેને લઈને ઝાપટા, માવઠા અને વરસાદ જોવા મળી શકે. તો મિત્રો માવઠાઓ માટે તૈયાર રહેવું જોઈએ. બાકી મિત્રો વાવાઝોડાની કોઈ એટલી ભયંકર અસરો ગુજરાત સુધી થવાની નથી, તો માટે અફવાઓથી પણ બચીને રહેવું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે ખેડૂતોને લઈને. તો શું ભાજપે ખેડૂતોને રોડ ઉપર લાવ્યા તેવા સવાલો જે છે તે મિત્રો પૂછવામાં આવ્યા છે. જ્યાં મિત્રો છેલ્લા 2-3 વર્ષથી જે છે તે ખેડૂતોની હાલત ગુજરાતમાં કફોડી છે, કારણ કે પાકના યોગ્ય ભાવ મળી નથી રહ્યા અને જો પાકના સારા ભાવ મળે તો બીજી બાજુ મિત્રો કુદરતી આપત્તિઓ જે છે તે ખેડૂતોને હેરાન પરેશાન કરી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ભાજપ ઉપર પ્રહાર કરતા કહ્યું કે તમે સૌ તમારા કામ મૂકીને આજે અહીંયા આ સભામાં પધાર્યા છો, એવું મિત્રો ત્યાંના લોકોને તેમણે કહ્યું, કારણ કે તેમણે એક સભાનું સંબોધન કર્યું હતું. અને સાથે મિત્રો તેમણે નરેન્દ્ર મોદીને ઉપર મિત્રો પ્રહાર કરતા જણાવ્યું કે નરેન્દ્ર મોદી જ્યારે પ્રધાનમંત્રી બનવાના હતા ત્યારે તેમણે એવા વચનો આપ્યા હતા કે હું ખેડૂતોની આવક ડબલ કરી દઈશ અને ખાસ કરીને મગફળીને લઈને પણ મિત્રો તેમણે ઘણી બધી ખેડૂતોને આશા આપી હતી, પરંતુ અત્યારે જે છે તે તેની સરકાર બન્યાના 10 વર્ષ પૂરા થયા છે, છતાં પણ હજુ ખેડૂતોની આવક ડબલ થઈ નથી, દેવા ડબલ થઈ ચૂક્યા છે. બીજી બાજુ મિત્રો તેમણે એવું પણ કહી દીધું કે 2022માં ખેડૂતોની આવક ડબલ કરવાને બદલે દેવા ડબલ થયા છે. ભાજપે મારા ખેડૂતોને, મજૂરોને, ભાગ્યાઓને રોડ ઉપર લાવી દીધા તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું. સાથે જ તેમણે કહ્યું કે ભાજપના રાજમાં ખેડૂતોને ફાયદો નથી થયો, પરંતુ ભાજપના 20,000 પદ અધિકારીઓ છે તેમનો જ વિકાસ થયો છે, બાકી કોઈ ગરીબ કે મધ્યમ વર્ગનો વિકાસ થયો નથી તેવું પણ મિત્રો જે છે તે ખાસ કરીને તેમના તરફથી એટલે કે ઈસુદાન ગઢવી દ્વારા માહિતી આપવામાં આવી. તો મિત્રો એમની વાતથી તમે સહમતિ ધરાવશો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 2026નું વર્ષ ભારે, ખાસ ચેતજો તેવી મોટી આગમવાણી મિત્રો કરવામાં આવી છે. જ્યાં મિત્રો બલ્ગેરિયામાં થઈ ગયેલા અંધ મહિલા બાબા વેંગા તરીકે મિત્રો જે વિખ્યાત થયા હતા અને બાબા વેંગાની મિત્રો મોટા ભાગની જે આગમવાણીઓ છે તે અત્યાર સુધીમાં સાચી પડી છે. તેમણે મિત્રો સૌથી પહેલા કોરોનાને લઈને પણ આગમવાણી કરી હતી કે 2020માં કોઈ ઘાતકી એવો મિત્રો વાયરસ આવશે, રોગ આવશે, તો મિત્રો એ સાચી પડી હતી એમની આગાહી. હવે મિત્રો 2026ને લઈને પણ બાબા વેંગાએ ખૂબ જ મહત્વની આગાહી કરી છે, જેના ઉપર આપણે નજર મારવી પડશે. બાબા વેંગાની ભવિષ્યવાણી મુજબ 2026નું વર્ષ જે છે તે ભારે રહેવાનું છે. દુનિયાના પૂર્વ હિસ્સામાં એક મોટું યુદ્ધ થશે તેવું પણ મિત્રો તેમણે આગાહી કરી છે અને આ યુદ્ધ ધીમે ધીમે આખી દુનિયામાં મિત્રો જે છે તે ફેલાઈ જશે તેવું પણ મિત્રો તેમણે કહ્યું અને આ યુદ્ધને કારણે દુનિયામાં સત્તાની બાજી પણ પલટાઈ શકે, આ યુદ્ધને કારણે મોટા પાયે જાનહાનિ અને વિનાશ વેરાતો પણ જોવા મળશે તેવું પણ મિત્રો તેમણે કહ્યું હતું. અને બીજી બાજુ મિત્રો તેમણે એવી પણ આગાહી કરી હતી કે કુદરતી આપત્તિઓ વધારે આવશે. 2026નું વર્ષ જે છે તે ભૂકંપ, જ્વાળામુખી અને ભારે વરસાદ જેવી આફતો ત્રાટકશે. અને મિત્રો તેમણે એવું પણ કહ્યું હતું કે એઆઈ એટલે કે અત્યારે જે ટેકનોલોજી આગળ વધી રહી છે અને બધા કામો જે રોબોટ દ્વારા ઓટોમેટિક થઈ રહ્યા છે તેને કારણે પણ નુકસાની જઈ શકે અને ખતરો ઊભો થઈ શકે. 2026નું વર્ષ જે છે તે ટૂંકમાં ભારે રહેવાની આગાહી બાબા વેંગાએ કરી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગયા વર્ષની સહાય બાકી, તો આ વર્ષની સહાય હવે મળશે કે નહીં? જ્યાં મિત્રો સરકારે ખેડૂતો માટે સહાય તો જાહેર કરી દીધી, પરંતુ ખેડૂતોના ખાતામાં પહોંચી નથી. ગયા વર્ષની પણ સહાય બાકી છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાત સરકારે વર્ષ 2024માં પાક નુકસાન સહાય જે છે તે 1770 કરોડ રૂપિયાની જાહેર કરી હતી, પેકેજ જાહેર કર્યું હતું. તેમાંથી ખેડૂતોને હજુ સુધી 500 કરોડ પણ ચૂકવાયા નથી તેવું કેટલાક આંકડા અને અહેવાલ અનુસાર સામે આવ્યું. બીજી તરફ મિત્રો સરકારે જાહેર કરેલું અત્યારે જે 10,000 કરોડનું પેકેજ છે, એટલે કે હમણાં દિવાળી પછી જે કમોસમી ઝાપટાઓ પડ્યા તેને કારણે ખેડૂતોને જે નુકસાની ગઈ તેની માટે સરકારે હમણાં જે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે તેના માટે 29 તારીખ સુધી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. તો અત્યારે ખેડૂતો ફોર્મ પણ ભરી રહ્યા છે. ત્યારે દરેક ખેડૂતોના મનમાં એક પ્રશ્ન છે અને ખેડૂતોને એક ડર છે કે શું ખરેખર આ સહાય જે છે તે ખાતામાં જમા થશે કે નહીં? કારણ કે ગયા વર્ષે એટલે કે 2024માં જે વરસાદ પડ્યો અને જે સહાય મળવાની હતી એમાંથી 1770 કરોડમાંથી 500 કરોડ સુધી પણ મિત્રો ચૂકવણું થયું છે, બાકીના પૈસા ચૂકવાયા નથી તેવું કેટલાક આંકડાઓ અનુસાર સામે આવ્યું. તો આ 10,000 કરોડનું જે સૌથી મોટું પેકેજ અત્યારે સરકારે જાહેર કર્યું છે તે ખેડૂતોના ખાતામાં પહોંચશે કે નહીં, ખેડૂતોને મિત્રો જે છે તે વાત ડર જે છે તે સતાવી રહ્યો છે. હવે મિત્રો ભવિષ્યમાં જોવાનું રહેશે આ 10,000 કરોડમાંથી કેટલા કરોડ રૂપિયા જે છે તે ખાતામાં પહોંચે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાકિસ્તાનને ચોખ્ખી ભાષામાં જવાબ આપી દીધો છે ભારતની અંદર. મિત્રો તમને જણાવી દઈએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો બગડી રહ્યા છે. ત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે મિત્રો જે લગાતાર સૂચનાઓ આપવામાં આવી રહી છે ત્યારે હવે ફાઇનલી ભારતના જે આર્મી છે મિત્રો તેના તરફથી જવાબ આપવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ તો ખાસ કરીને જનરલ મિત્રો, ભારતના જે જનરલ છે દ્વિવેદી, તેમણે મિત્રો કહ્યું કે પાકિસ્તાનને હવે સમજાઈ ગયું છે કે તે સીધી રીતે યુદ્ધમાં ભારતને હરાવી શકે તેમ નથી. તેથી મિત્રો પાકિસ્તાન હવે આડા આવડા પ્રયાસો કરીને ભારતને ખેંચવાનો પ્રયાસ કરી રહી છે, ભારતને નીચે પહોંચાડવાનો પ્રયાસ કરી રહી છે. જેમ કે મિત્રો દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ થયો તેની હાજરી દર્શાવવાના પ્રયાસનો એક ભાગ હતો, એટલે કે એ પણ પાકિસ્તાને જ કરાવ્યું છે. આમ મિત્રો આવા બ્લાસ્ટ જેવી ઘણી બધી વસ્તુઓ પાકિસ્તાન જે છે તે મિત્રો ભારતને નીચે દેખાડવા માટે કરી રહ્યું છે, કારણ કે પાકિસ્તાન સીધે સીધું યુદ્ધમાં ભારતને હરાવી શકે તેમ નથી. તેથી બીજી રીતો મિત્રો ગોતીને પાકિસ્તાન જે છે એ મિત્રો ભારતને નીચે પહોંચાડવાનો પ્રયાસ કરી રહી છે. જોકે ભારતીય સેનાએ મિત્રો ઉત્તમ જવાબ આપ્યો હતો. ઓપરેશન સિંદૂર લોન્ચ કરીને પાકિસ્તાનમાં ઘૂસીને ત્યાંના મિત્રો આતંકીઓનો ખાત્મો કર્યો હતો અને એક પણ જવાન જે પણ મિત્રો આપણો શહીદ થયો ન હતો. આમ મિત્રો પાકિસ્તાન જે છે તે લગાતાર પોતાની રીતે મિત્રો જે છે તે મહેનત કરી રહ્યું છે, પરંતુ ભારતનું જે છે તે કોઈ પણ વસ્તુ બગાડી શકશે નહીં અને ભારતને પાકિસ્તાન પહોંચી શકે પણ નથી તેમ મિત્રો જે છે તે જનરલ દ્વિવેદીએ જણાવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 11,000 રૂપિયાની સહાય. જ્યાં મિત્રો જો તમારા ઘરમાં પણ કોઈ મહિલા ગર્ભવતી હોય તો તેમને પણ હવે સરકાર તરફથી જે છે તે 11,000 રૂપિયા મળશે. આ યોજનાનું નામ છે મિત્રો પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજના. તો મિત્રો આ માતૃત્વ વંદના યોજનાની અંદર મહિલાઓને જે છે તે સરકાર 11,000 રૂપિયા સુધીની સહાય આપી રહી છે કે જેથી પ્રસૂતિ દરમિયાન માતા અને બાળકને સારું ભરણ પોષણ મળી શકે તે માટે સરકાર આ યોજના અંતર્ગત પૈસા આપી રહી છે. તો તમારા નજીકની અંદર જો મિત્રો કોઈ પણ આ મિત્રો આ યોજનાને લાયક હોય તો એમને મિત્રો આ યોજનાની અંદર તમે કહી શકો અને જેમાં 10,000 રૂપિયા સુધીની સહાય જે છે તે મહિલાઓને મળવા પાત્ર થશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગૃહમંત્રી હર્ષ સંઘવીની મોટી જાહેરાત. જ્યાં મિત્રો તમે જાણો છો કે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તેમને વિરોધ પક્ષ તરફથી ઘણી વખત 8 પાસ 8 પાસ કરીને મિત્રો ચીડવવામાં આવતા હોય છે. ત્યારે અત્યારે મિત્રો ફરી એકવાર એવું થયું હતું, નવા બનેલા વાવ થરાદ જિલ્લાની અંદર દારૂ અને ડ્રગ્સ મુદ્દે દેખાવ કરવા અને સાથે જ મિત્રો જે છે તે કેટલાક કાર્યક્રમ દરમિયાન જિગ્નેશ મેવાણી હાજર રહ્યા હતા. ત્યારે જિગ્નેશ મેવાણીએ મિત્રો નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સામે ટિપ્પણી કરી હતી. ત્યારે જિગ્નેશ મેવાણીએ હર્ષ સંઘવીના અભ્યાસ અંગે તેમજ પોલીસ અધિકારીઓના પટ્ટા ઉતારી દેવાનું પણ કહ્યું હતું. ત્યારે મેવાણીને મિત્રો વળતો જવાબ આપતા હર્ષ સંઘવીએ કહ્યું કે મેવાણી જેવા લોકો જે છે તે પોતાની જાતને ભણેલા ગણેલા ગણાવે છે, પરંતુ તે ઘણી બધી ડિગ્રીઓ તો જણાવે છે, પરંતુ ડિગ્રી છે છતાં પણ તેઓ સમાજમાંથી સંસ્કાર મેળવી શક્યા નથી તેવું હર્ષ સંઘવીએ જે છે તે મિત્રો જણાવ્યું. તો મિત્રો આમાંથી તમે કોની વાતથી સહેમત છો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો નવા બનેલા કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ અધિકારીઓને લીધા આડે હાથ. જ્યાં મિત્રો અધિકારીઓ છે તે મિત્રો કામ કરી રહ્યા નથી અને ખાસ કરીને મિત્રો જે ભ્રષ્ટાચારો ફેલાવી રહ્યા છે તેને ઉધડા લીધા. ત્યાં મિત્રો રાજ્યના નવા બનેલા જે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી છે તેમણે આજે અમરેલી પહોંચ્યા હતા. ત્યારે આ દરમિયાન મિત્રો તેમણે ત્યાં જોયું કે લીલિયાની અંદર જે રોડ બની રહ્યો છે તેની હાલત ખૂબ ખરાબ છે. આ જોઈને મિત્રો તેમણે અધિકારીઓને જે છે તે ઉધડા લીધા. તેમાંથી એક મિત્રો મુખ્ય એન્જિનિયર ઢોલાવાલાને મિત્રો તેમણે ખખડાવી નાખ્યા હતા અને લાલાવદરથી કેરિયા નાગસ રોડની મિત્રો પાસે જે કામગીરી ચાલી રહી છે તેના ઉપર પણ સવાલ ઉભા થયા હતા. જેથી 2024માં બનેલા રોડના કામોની તપાસ કરવા સૂચના આપી. જ્યારે મંત્રી કૌશિક વેકરિયા, કે જેને મિત્રો નવું મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે અને જે અમરેલીના છે, તેમણે પણ મિત્રો તપાસ માટે સૂચના આપી હતી, કારણ કે અત્યારે મિત્રો જે છે તે લગાતાર સરકાર તરફથી દબાણ બની રહ્યું છે અને અધિકારીઓને જે છે તે મિત્રો લતાડવામાં આવી રહ્યા છે, કારણ કે તેમણે કામ કરવું નથી અને મિત્રો પોતાની જગ્યા પણ છોડવી નથી. તો હવે મિત્રો જે છે તે આવનારા દિવસોમાં જેટલા પણ મિત્રો આજે કડક પગલાં લેવામાં આવશે તેનાથી અધિકારીઓએ હવે લોકોના કામો કરવા પડશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોટું ખેડૂત આંદોલન થઈ શકે, તમામ ખેડૂતો તૈયાર રહેજો તેવી મોટી સૂચના આપવામાં આવી છે. ત્યારે વાત કરીએ મિત્રો, તમે જાણો છો કે આજથી 10 દિવસ પહેલા પરેશભાઈ ગોસ્વામી જે હવામાન નિષ્ણાંત છે તેમણે ખેડૂતોના પાક નુકસાન સહાયની અંદર મિત્રો જે છે તે જાહેર કરી હતી, ત્યારે ખેડૂતોના દેવા માફીની માંગ સાથે આંદોલનની ચીમકી આપી હતી, જેને મિત્રો 10 દિવસ હવે થયા છે. ત્યારે વાત કરીએ મિત્રો, તમને જણાવી દઈએ તો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું હતું કે 12 દિવસમાં ખેડૂતોની પાક ધિરાણ લોન માફ કરવામાં આવે અને જો 12 દિવસમાં ખેડૂતોની લોન માફ નહીં કરવામાં આવે તો મિત્રો જે છે તે અન્ન જળનો ત્યાગ કરીને જે છે તે મિત્રો આંદોલન પણ કરવામાં આવશે, જેને મિત્રો 10 દિવસ હવે થઈ ગયા છે, માત્ર એક દિવસની હવે રાહ છે. અને મિત્રો તેમણે મોટી જાહેરાત પણ કરી દીધી છે આંદોલનને લઈને. પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું વાત કરીએ તો હવે આંદોલન સીધું ગાંધીનગર કરવામાં આવશે તેવી મિત્રો તેમણે સૂચના આપી. સરકાર આંદોલન સહમતિ આપે કે ના આપે, આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે જે છે તે અમે કરીને જ રહેશું તેવું પણ તેમણે કહ્યું. અમારી 3 માંગ છે, સરકાર ખેડૂતોની પાક ધિરાણ લોન માફ કરે, 200 મણ મગફળીની ખરીદી કરે સરકાર અને જૂના પાક વીમા 2019ના ખેડૂતોને આપે. આટલી માંગણી સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામી જે છે તે આંદોલનની માહિતી આપી હતી. મિત્રો તમારું શું કહેવું છે, પરેશભાઈ ગોસ્વામીની માંગણીઓ જે છે તે યોગ્ય છે કે નહીં અને એમની માંગણીઓ સ્વીકારવામાં આવશે કે નહીં, તમને શું લાગી રહ્યું છે કોમેન્ટમાં લખી દેજો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જનતાના પ્રશ્નો સાથે મોટી રેલી યોજવામાં આવી. જ્યાં મિત્રો અત્યારે ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો ચાલી રહ્યા છે ખેડૂતોને લઈને, ત્યારે તેની સાથે જનતાના બીજા બધા પણ પ્રશ્નો સાથે કોંગ્રેસ તરફથી એક મોટી રેલી કાઢવામાં આવી રહી છે. જ્યારે જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસે ફરી મેદાનમાં ઉતરી છે. બનાસકાંઠાથી જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. તેની વચ્ચે કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા બાઇક રેલી સ્વરૂપે આગળ વધી રહ્યા છે. ખેડૂતોની મુશ્કેલીઓ, બેરોજગારીઓ અને મહિલાઓ પર વધી રહેલા અત્યાચાર જેવા મુદ્દાઓને લઈને યાત્રા યોજાઈ રહી છે. ત્યારે આ યાત્રામાં મિત્રો મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો પણ જોડાયા હતા. સાથે જ કોંગ્રેસનો દાવો છે કે આ યાત્રાનો હેતુ મત મેળવવાનો નથી, પરંતુ પ્રજાના વાસ્તવિક પ્રશ્નોને સરકાર સમક્ષ પહોંચાડવાનો છે. એટલે કે પ્રજા જે છે તેને જેટલા પણ પ્રશ્નો આવી રહ્યા છે તે તમામ પ્રશ્નો સરકાર સુધી પહોંચાડવામાં આવશે, જેમ કે બેરોજગારી, મહિલાઓ પર થઈ રહેલા અત્યાચાર અને ખેડૂતોની જે મુશ્કેલીઓ છે તેને સરકાર સુધી પહોંચાડવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગેસના ભાવો ઘટી શકે, અમેરિકાએ આપી ભારતને મોટી ભેટ. જ્યાં મિત્રો છેલ્લા કેટલાક મહિનાથી અમેરિકા અને ભારત વચ્ચેના સંબંધો સારા નથી, પરંતુ અચાનક સંબંધમાં કંઈક સુધારો આવે તેવું લાગી રહ્યું છે, કારણ કે ભારત અને અમેરિકા વચ્ચે વેપાર કરારને અંતિમ સ્વરૂપ ભલે ન મળ્યું, પરંતુ બંને તરફથી તે લઈને સકારાત્મક સંકેતો મળી રહ્યા છે. છેલ્લા કેટલાક મહિનામાં અમેરિકાએ ભારતને મિત્રો ઘણા બધા ઝટકા આપ્યા છે, પરંતુ હવે જે મોટી ડીલ થઈ છે, જે મોટો નિર્ણય અને બંને દેશોએ જે મોટો ફેસલો લીધો છે, જેનાથી ભારતને ભેટ મળશે, ગેસના ભાવો ઘટી શકે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે 200 જેટલા ખાદ્ય ઉત્પાદનો ઉપર ટેરિફ હટાવવાની જાહેરાત કરી છે. ભારત ઉપર લગાવેલા ટેરિફો હવે હટી જવાના છે, જેથી એક બાજુ મંદીનો માહોલ હતો તેમાં રાહત જોવા મળશે અને મોંઘવારીમાંથી પણ રાહત મળશે. બીજી તરફ હવે બંને દેશો વચ્ચે પ્રથમ વખત એલપીજી લઈને ડીલ ફાઇનલ થઈ છે. એટલે મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડર છે તેની વચ્ચે અમેરિકા અને ભારતની ડીલ થઈ છે, જેમાંથી 10% ગેસ જે છે તે મિત્રો અમેરિકામાંથી લેવામાં આવશે. ત્યારે કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરી આને ઐતિહાસિક શરૂઆત ગણાવી અને જો મિત્રો આમનામ રહ્યું તો આવનારા દિવસોમાં ગેસ સિલિન્ડરના ભાવમાં પણ ઘટાડો થશે. ભારત અમેરિકાના સંબંધો સુધર્યા, જેનાથી અનેકો વસ્તુમાં મોંઘવારી પણ ઘટે તેવું લાગી રહ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો મોંઘવારી વધતા લોકો મૂંઝાયા. ખાસ મિત્રો, તમને જણાવી દઈએ તો અત્યારે જે છે તે લગાતાર મોંઘવારી વધી રહી છે, જેની વચ્ચે આમ આદમીનું બજેટ ખોરવાઈ રહ્યું છે. મહિના પહેલા તમે જોયું હશે કે 50 રૂપિયા તેલના ડબ્બાના ભાવ વધ્યા હતા. તેની પહેલા મિત્રો તમને જણાવી દઈએ તો એક વર્ષથી ગેસ સિલિન્ડરના ભાવમાં પણ ઘટાડો નથી થયો. તેની સાથે હવે શાકભાજીના પણ ભાવ વધતા જશે તે આમ આદમી મૂંઝાયો. જી હા મિત્રો, શિયાળામાં સૌથી વધારે અને સારું શાકભાજી આવે છે, તેની જગ્યાએ આ વખતે શિયાળામાં જ શાકભાજીના ભાવ આસમાને જઈ રહ્યા છે. ગુવાર, ભીંડો, ટમેટા અને મરચા જેવા શાકભાજીના ભાવ 120 રૂપિયા કિલો સુધી પહોંચતા આમ આદમીનું બજેટ ખોરવાયું છે. સામાન્ય માણસે વિચારવું પડી રહ્યું છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો હજુ 15 દિવસ સુધી આવા ભાવ રહે તેવું કહેવામાં આવી રહ્યું છે અને 15 દિવસ પછી જો મિત્રો શાકભાજીની માંગો વધશે અને મિત્રો ખાસ કરીને જ્યારે મિત્રો નવો સ્ટોક આવશે ત્યાર પછી ભાવ ઘટવાની સંભાવના. તો ત્યાર પછીના સમાચાર જોઈએ તો ભાગીને લગ્ન કરવાને લઈને સૌથી મોટી જાહેરાત તમને જણાવી દઈએ તો ગુજરાતના અનેક સમાજોમાં પ્રેમ લગ્નની નોંધણીના કાયદામાં ફેરફાર કરવાની માંગો ઉઠી રહી હતી. ત્યારે મિત્રો જણાવીએ તો મહેસાણાના અવસર પાર્ટી પ્લોટની અંદર એક જનક્રાંતિ મહારેલી નીકળી હતી. ત્યારે કલેક્ટર કચેરીએ પહોંચી હતી આ રેલી, જેમાં પાટીદાર અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને પ્રેમ લગ્નને લઈને કેટલીક માગણીઓ તેમણે કરી હતી. સાથે જ મિત્રો તેમણે જણાવ્યું હતું કે પ્રેમ લગ્ન કરનાર દીકરી માતા પિતાને ઓળખવાનો ઇનકાર કરે છે અને આવી દીકરીઓને માતા પિતાની મિલકતમાંથી બેદખલ કરવી જોઈએ. બીજા નંબર ઉપર અમારી સરકારને એક જ માંગ છે કે લગ્નની નોંધણી માટે માતા પિતાની સહી ફરજિયાત કરો. અને બીજા નંબર ઉપર દીકરી સાક્ષી જે હોય છે મિત્રો લગ્નની અંદર, લવ મેરેજની અંદર, ત્યારે તેમાં 40 વર્ષથી વધારે ઉંમરના સાક્ષીની હાજરી રાખો તેવું પણ મિત્રો કહેવામાં આવ્યું. મિત્રો, આ મામલે તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્યના ખેડૂતો 2000 નો હપ્તો મળ્યો કે નહીં, અને જો ના મળ્યો હોય તો અત્યારે જ કરી નાખજો આ કામ. સરકારે જાહેર કર્યું છે નવું મોટું વેરિફિકેશન સ્ટેટસ. ત્યારે તમને જણાવી દઈએ તો ખાસ 2000 રૂપિયાનો હપ્તો 19 નવેમ્બરના રોજ બપોરે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો છે. તો જો તમને મળી ગયો હોય તો ખૂબ સરસ, પરંતુ જો ના મળ્યો હોય તો તમારે શું કરવાનું છે? કારણ કે ગુજરાતના 50%થી વધારે ખેડૂતોને હપ્તા મળ્યા નથી. તો જો મિત્રો તમને હપ્તો નથી મળ્યો તો તમારે સૌથી પહેલા જે છે તે હેલ્પલાઇન નંબર પર ફરિયાદ નોંધાવવાની છે. તમારી ફરિયાદ નોંધાવશો એટલે મિત્રો તમારી સમસ્યાનું તમને સમાધાન મળશે. આના માટે સરકારે હેલ્પલાઇન નંબર પણ મૂકેલો છે, જેના ઉપર તમે ફોન કરી શકો, જેમ કે 155261 આ નંબર ઉપર ફોન કરીને તમે કમ્પ્લેન નોંધાવી શકો. બીજો પણ મિત્રો એક નંબર છે ફરિયાદ નોંધાવવા માટે, તે છે મિત્રો 011 243 00606. આની ઉપર પણ મિત્રો તમે કમ્પ્લેન જે છે તે નોંધાવી શકો. તેની સાથે મિત્રો ખેડૂતો માટે બીજા પણ ઘણા બધા ટોલ ફ્રી નંબરો છે. આ બધામાંથી નંબરોમાંથી કોઈ પણ નંબરમાં તમે તમારી ફરિયાદ નોંધાવી શકો. મિત્રો, તમારી ફરિયાદ જે છે તે સાચી હશે તો તેનું સમાધાન લાવીને તમને હપ્તો જે છે તે ખાતામાં આપવામાં આવશે, કારણ કે ઘણા બધા લોકોને હપ્તા મળ્યા નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગામડે રહેતા લોકોને મળશે 1,20,000 રૂપિયાની ભેટ, મોટો ફેસલો. જ્યાં મિત્રો ગુજરાતમાં ગામડે રહેતા લોકો અને જે મિત્રો આવા લોકો છે તેમને સરકાર તરફથી સહાય મળવા પાત્ર થશે. ગુજરાતની અંદર મિત્રો ગ્રામીણ વિકાસ માટે સરકાર ઘણા બધા પૈસાઓ આપી રહી છે, જેમાં ગામડાઓનો વિકાસ થાય, ગામડાઓ શહેરની જેમ આગળ વધી શકે અને ગામડામાં રહેતા લોકો આધુનિક ટેકનોલોજી વાળું જીવન જીવી શકે તે માટે સરકાર લગાતાર ફેસલાઓ રહી છે. તેની વચ્ચે એક તો મિત્રો સરકારે હમણાં જ ફેસલો આપ્યો હતો કે તમારે નાના મોટા કોઈ કામ કરવા હોય તો ગામડે મિત્રો જશે તે હવે થઈ જશે, તાલુકા કે જિલ્લા લેવલે તમારે ધક્કો નહીં ખાવો પડે. અને બીજો મિત્રો અત્યારે પૈસાની જાહેરાત કરી છે ગ્રામીણ વિકાસ કામ માટે. ગામડામાં રહેતા પ્લોટ વિહોણા લોકો છે, એટલે કે ગામડામાં રહેશે અને જેમની પાસે પ્લોટ નથી તો પ્લોટ ખરીદવા માટે સરકાર 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવા જઈ રહી છે. એના માટે 30 કરોડ રૂપિયા પણ સરકારે ફાળવ્યા છે. અને જો તમે ગામડામાં રહો છો અને તમે ઘર વિહોણા છો, એટલે કે તમારી પાસે ઘર નથી, તો પરિવારો દીઠ મિત્રો જે છે તે ઘર બનાવવા માટે તમને જણાવે તો 1,70,000 રૂપિયાની સહાય પણ આવાસ યોજના અંતર્ગત તમને હવે મળવા પાત્ર થશે.